સંખેડા તાલુકામાં ખેડૂતોને યુરિયા ખાતર મેળવવા માટે લાંબી લાંબી લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. સંખેડા તાલુકામાં હાલમાં ખેતીના વિવિધ પાકોમાં યુરિયા ખાતરની તાતી જરૂરિયાત છે. એવા સમયે ઉપરથી પૂરતું ખાતર ન આવતું હોવાને કારણે ખેડૂતો ખાતર મેળવવા માટે લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. સંખેડા તાલુકાના કેટલાક ડેપોમાં ખાતર માટેનું જે સ્ટોક પત્રક હોય છે, એ સ્ટોક પત્રક પણ મૂકવામાં ન આવતું હોવા ઉપરાંત અન્ય જિલ્લાના ખેડૂતોને ખાતર અપાતું હોવાની પણ ફરિયાદો ઉઠી રહી છે. આ તમામ બાબતે ખાતર અંગેની તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગ પણ ઉઠી રહી છે. હાલમાં ખેડૂતોને ખાતરની તાતી જરૂરિયાત હોવાને કારણે તેઓ લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. આ અંગે આ વિસ્તારના ખેડૂતો અને એક ખાતર વિક્રેતા સંચાલકે જણાવ્યું હતું કે,
હા, અમે છે ને 3 કલાકથી લાઈનમાં છે. બધા લોકો 50 50 થેલી, 100 100 થેલી ભરી જાય છે. આ જે રીતે ભરી જતા આપણને ખબર નથી. અત્યારે બી એવરેજ ગઈ એક ટ્રેક્ટર 100 થેલી ભરીને. આ કઈ રીતનું ભર્યું આપણને ખબર નહીં. કઈ રીતની નકલ લીધી એમને, કઈ રીતની રજૂઆત કરી, કોઈ આપણને ખબર નહીં. આપણે ત્રણ થેલી માટે ઊભા છે કાનના. હવે આપણે ગમે ત્યારે જોઈતું હોય ઉનાળામાં બી ખાતર, તો અમે અહીંયાથી લઈએ છીએ, માર્કેટમાંથી લઈએ છીએ. તો પછી બહારના જિલ્લાઓ માટે છે ને, હમણાં ટ્રેક્ટર જે માર્કેટમાં ચાલે છે એના માટે અમે એ લઈ જાય છે. લોકો માર્કેટમાં કપાસ નાખવા માટે આવે છે એટલે લઈ જાય છે.
કયા જિલ્લાના ખેડૂતો?
એ નર્મદા જિલ્લાના. અને અત્યારે અમને ખાતર નથી મળતું. અમે નકલ આપવા તૈયાર છે, આધાર કાર્ડ આપવા તૈયાર છે, ઓટીપી આપવા તૈયાર છે, જે જોઈએ તે તૈયાર છે અમે ઓલરેડી.
સવારના 9 વાગ્યાના છે. આધાર કાર્ડ છે, બધું જ છે, નકલ બી છે. એ અમને ખાતર બે મળ્યું નથી.
કયા ગામના તમે?
રાયપુર.
અહીં બીજા જિલ્લાના ખેડૂતો ખાતર લઈ જાય છે એવી વાત છે, સાચું છે એવું?
સાચી વાત હતી. નકલ જુઓ તમે, આધાર કાર્ડ જુઓ, એમના ખબર પડશે તમને. એને જુઓ તો આપણી.
શું નામ તમારું?
રાજેશભાઈ.
અપાય ખરું. આમ તો છોટાઉદેપુર જિલ્લાને જ અપાય, પણ કદાચ કોઈ ખેડૂત આવ્યો હોય અહીંયા કપા લઈને એવું તો બે પાંચ થેલીનું હોય તો આપી શકાય ખરું.
અને કેટલી આપી શકાય?
આમાં અત્યારે શોર્ટેજ છે ને એટલે 10 થેલી સુધી આપીએ છીએ આપણે એક આધાર કાર્ડ ઉપર.
નર્મદા જિલ્લાવાળાને પણ?
સાહેબને પૂછીને આવી બરાબર.
હા, પણ નર્મદા જિલ્લાવાળાને પણ ને?
નર્મદા જિલ્લાનું હજી કોઈ આવ્યું નહીં લેવા.
એવું છે.
હજી સુધી કોઈ નર્મદા જિલ્લાનું મારા જોડે હાલ આવ્યું નહીં લેવા.